આપણા વડોદરા શહેરના 12 માસૂમ બાળકો અને 2 શિક્ષિકાઓને 16 મહિનાથી જે ભ્રષ્ટાચારનો ભોગ ચડી ગયા, જેને ડૂબાડીને મારી નાખ્યા, એના ન્યાય માટેની હું લડતમાં શહીદ થયો છું. આ મારી પહેલી પ્રતિક્રિયા. એવો એક પણ પુરાવો પાર્ટી રજૂ કરે કે આટલા દિવસમાં મેં પાર્ટીના કોઈ હોદ્દેદારોને કોઈ રીતે પણ આમાં ઇન્વોલ્વ છે એ પ્રમાણેનું કોઈ જગ્યાએ મેં સ્ટેટમેન્ટ આપ્યું હોય.
તમારા કહેવા પ્રમાણે ન તમે પાર્ટીના જે શીર્ષસ્થ નેતૃત્વ છે એની સામે અવાજ ઉઠાવ્યો, ન તમે કોઈ પાર્ટી લાઈન ક્રોસ કરી, તમારા કહેવા પ્રમાણે. તો પછી આપ એમ માનો છો કે આ જે સસ્પેન્શન છે એ કોઈ રાજકીય કિન્નાખોરીથી પ્રેરિત છે?
100%.
ભાજપના અંતરંગ વર્તુળો દ્વારા એવું કહેવામાં આવ્યું કે એ આશિષ જોશી દ્વારા પ્રેરિત હતું. તો આપ પાર્ટીમાં ઘણા વર્ષોથી કનેક્ટેડ છો, તો આપને ખબર છે કે એ રજૂઆત યોગ્ય ફોરમ ઉપર, યોગ્ય જગ્યા ઉપર થઈ શકી હોત. આશિષ જોશી, હવે આપ મને કહી દો, આ બે મહિલાઓ આપના કહેવાથી ગઈ હતી ને?
આ ધારાસભ્યએ એવી પણ ચિંતા ના કરી કે મારા ત્યાંના લોકો કેટલાય સમયથી માન્ય મુખ્યમંત્રીને મળવાનો પ્રયત્ન કરે છે, તો મારી નૈતિક જવાબદારી છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે, લાવો હું એમની એક રજૂઆત હું એમને બસમાં બેસાડીને લઈ જઉં અને મુખ્યમંત્રીને સમજાવું કે સાહેબ આમનું કંઈક વિચાર.
કે આશિષ જોશીનું જે વર્કિંગ પેટર્ન હતી એ અને કોંગ્રેસ ખભે ખભા મેળવીને મિલે સુર મેરા તુમારા ગાવામાં વ્યસ્ત હતી, એને કારણે આ ઘટના બની છે, એને કારણે સસ્પેન્શન આવ્યું છે. હવે રાજકીય ભવિષ્ય તમારું તમે કઈ દ્રષ્ટિએ જોઈ રહ્યા છો?
આજની તારીખમાં કોઈ એવો વિચાર નથી કર્યો કે શું કરીશું, મારે લડવું કે નહીં લડવું એ આવનારો સમય વડોદરા શહેરની પ્રજા, મારા વોર્ડ વિસ્તારના નાગરિકો જે પ્રમાણે કહેશે એ પ્રમાણે નિર્ણય લઈશું. સમય સમયનું કામ કરશે. તો આપણા વડોદરા શહેરની બહાદુર પોલીસ તરત જ સર્વેલન્સ પર ફોન નાખીને ચેક કરી લે કે કયા કોંગ્રેસના નેતા જોડે આશિષ જોશી સંપર્કમાં છે.
એમનું પહેલી પ્રતિક્રિયા એવી હતી કે આશિષ જોશી તો હમારા હી આદમી હે.
રાજકારણમાં કોણ ક્યારે શું બોલતું હોય છે એના પર તમે વશિષ્ઠભાઈ કેટલો ભરોસો કરો છો પત્રકાર તરીકે ને હું કેટલો ભરોસો કરું છું એમાં મતભેદ હોઈ શકે.
રાજનીતિનો સૌથી પહેલો નિયમ એ આક્રમકતા કરતા ઠાવકાઈથી વિચારવાનો વધારે છે, જેમાં તમારે ભવિષ્યનું પણ પહેલા વિચારવાનું હોય છે. આશિષ જોશી, સસ્પેન્શન પછી આ પહેલી સવાર છે તમારી, બરાબર? આ રાજનીતિનો, તમારી રાજનીતિનો અકાળે અંત છે કે નવી રાજનીતિની શરૂઆત છે?
નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝની વિશેષ પ્રસ્તુતિ પોડકાસ્ટ વિથ વશિષ્ઠમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, એક તરફ સમગ્ર દેશમાં ઓપરેશન સિંદૂરના નામે જે રીતે ભારતીય સેનાના બહાદુર વીર જવાનો પાકિસ્તાનને ચોમેરથી ધમરોળી રહ્યા છે અને દેશવાસીઓ એની અપ્રતિમ સફળતાને માણી રહ્યા છે, ત્યારે ગતરોજ રાત્રે વડોદરા શહેરમાં પણ રાજકીય સર્જિકલ સ્ટ્રાઇક થઈ અને જેમાં વોર્ડ નંબર 15ના નગરસેવક આશિષ જોશીને ભારતીય જનતા પાર્ટીએ પ્રાથમિક સભ્ય પદેથી સસ્પેન્ડ કરી દીધા. દર્શક મિત્રો, આ ઘણા લાંબા સમયથી કયાસ લગાવવામાં આવી રહ્યો હતો, કારણ કે જે રીતે વોર્ડ નંબર 15ના નગરસેવક આશિષ જોશી દ્વારા પાર્ટી લાઇનથી ઉપર વધીને પણ જે રીતે હરણી બોટકાંડના પીડિતોની પડખે આવવાનું નક્કી કર્યું અને ત્યારથી જ કદાચ ભારતીય જનતા પાર્ટીની અને આશિષ જોશી વચ્ચેની ખાઈ વધારે તીવ્ર બની. દર્શક મિત્રો, પોડકાસ્ટ વિથ વશિષ્ઠમાં આજે અમે આમંત્રિત કર્યા છે વોર્ડ નંબર 15ના ભારતીય જનતા પાર્ટીના સસ્પેન્ડેડ કાર્યકર અને નગરસેવક એવા આશિષ જોશીને. આશિષ જોશી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આશિષ જોશી, સામાન્યતઃ એવું કહેવાતું હોય છે કે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે આવન ગાવન ચાલતી રહેતી હોય છે, પરંતુ આપના કિસ્સામાં એક અલગ વસ્તુ થઈ કે સતત 1.5 વર્ષથી તમે જે રીતે હરણી બોટકાંડના પીડિતોને ન્યાય અપાવવા માટે ભારતીય જનતા પાર્ટીની સામે લડતા રહ્યા, તો આપ એમ માનો છો કે જ્યારે હવે ચૂંટણી માથા ઉપર છે અને પાર્ટીએ તમને સસ્પેન્ડ કરી દીધા, સૌથી પહેલી પ્રતિક્રિયા?
ન્યાય માટે જે રીતે વડાપ્રધાન પહેલગામમાં હુમલો થયો અને ફક્ત 15 દિવસમાં જવાબ આપે છે, અહીંયા હું ન્યાય માટે એ જ આપણા વડોદરા શહેરના 12 માસૂમ બાળકો અને 2 શિક્ષિકાઓને 16 મહિનાથી જે ભ્રષ્ટાચારનો ભોગ ચડી ગયા, જેને ડૂબાડીને મારી નાખ્યા, એના ન્યાય માટેની હું લડતમાં હું શહીદ થયો છું. આ મારી પહેલી પ્રતિક્રિયા છે. હવે પાર્ટીએ નક્કી કરવાનું છે કે આ તમામ વિગતો ખરેખર પંડિત દીનદયાળ ઉપાધ્યાયને શ્યામાપ્રસાદ મુખર્જીના નિયમો પર ચાલતા હોય તો આ શહેરનો એક વ્યક્તિ જઈને વડાપ્રધાનને આ 18 જાન્યુઆરી 2024થી લઈને આજ દિન સુધીનો સમગ્ર ઘટનાક્રમ વર્ણવે, પછી વડાપ્રધાન જે સર્જિકલ સ્ટ્રાઇક વડોદરામાં કરશે એની તમે કલ્પના પણ નહીં કરી હોય એવું મને 100% વિશ્વાસ છે.
પરંતુ આશિષ જોશી, આપને એમ લાગે છે કે જ્યારે આપ મ્યુનિસિપલ કમિશનર સાથેની બોલાચાલી થઈ હોય કે સતત આપનું ભારતીય જનતા પાર્ટીની સામેનું જે સ્ટેન્ડ હતું, તો એને કારણે તમને નોટિસ પણ આપવામાં આવી અને નોટિસનો જવાબ પણ ચોક્કસપણે આપે પાઠવ્યો છે, તો આપ એમ માનો છો કે આપના જવાબથી પાર્ટી સંતુષ્ટ નહોતી?
પાર્ટીની વિરુદ્ધમાં 2016થી આ દરખાસ્ત બની હરણી બોટકાંડથી લઈને આજ દિન સુધી પાર્ટીના કે પાર્ટીના હોદ્દેદારોની વિરુદ્ધમાં, જે તે સમયના મેયર ચેરમેનની વિરુદ્ધમાં પણ હું હજુ સુધી કશું નથી બોલ્યો. અને હાલના જે ઘટનાક્રમ જેની હાજરીમાં થયો એ મેયર ચેરમેનને પણ મેં કોઈ દિવસ દોષી નથી ઠેરવ્યા. એવો એક પણ પુરાવો પાર્ટી રજૂ કરે કે આટલા દિવસમાં મેં પાર્ટીના કોઈ હોદ્દેદારોને કોઈ રીતે પણ આમાં ઇન્વોલ્વ છે એ પ્રમાણેનું કોઈ જગ્યાએ મેં સ્ટેટમેન્ટ આપ્યું હોય. ફક્ત ને ફક્ત તંત્ર દ્વારા આ પ્રમાણેનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. જે આ પ્રમાણેની વિગતો છે કે ભાઈ કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવાનો, અધિકારીઓ પગાર લઈને શહેરના નગરજનોની સુવિધાને સુખાકારીની જગ્યાએ કોન્ટ્રાક્ટરોને ગજવા ભરવાની જે આ સિસ્ટમ ચાલે છે એના વિરુદ્ધ મારી લડાઈ છે. હવે પાર્ટી એને એવું સમજતી હોય કે સત્તા આપણી છે, તંત્ર આપણું છે, તો આપણે જ સુધારવાનું છે. શા માટે આવી દરખાસ્તો બને છે એના પર મારી લડાઈ હતી. શા માટે આપણે પીપીપી મોડલથી વડોદરા શહેરને વેચી રહ્યા છે? આજે અતાપી તમને 40 મીટર લાઈન નાખવામાં તમને 2 મહિનાથી તમને ગોલ ફેરવે ને આખો પૂર્વ વિસ્તાર પાણીથી વંચિત રહે. આ કયા પ્રકારની સિસ્ટમ છે? જે રાજાએ આપેલું આજવા સરોવરને ગાર્ડન આપણે પીપીપી મોડલથી વેચી માર્યું અને કોઈ કોન્ટ્રાક્ટર તમને ત્યાં લાઈન નાખવા માટે એવું કે ઊભા રહી જાઓ, મારી જગ્યા છે. આ કયા પ્રકારે તંત્ર કામ કરી રહ્યું છે એ બાબતે મેં દરેક વખતે બોલ્યો છું.
તો આશિષ જોશી, તમારા કહેવા પ્રમાણે ન તમે પાર્ટીના જે શીર્ષસ્થ નેતૃત્વ છે એની સામે અવાજ ઉઠાવ્યો, ન તમે કોઈ પાર્ટી લાઈન ક્રોસ કરી, તમારા કહેવા પ્રમાણે તો પછી આપ એમ માનો છો કે આ જે સસ્પેન્શન છે એ કોઈ રાજકીય કિન્નાખોરીથી પ્રેરિત છે?
100%. હું તો 1.5 વર્ષ કેમ ચાલ્યો એ જ મને નથી ખબર. બોટકાંડ પછી બોલ્યો, ફ્લોર પર બેસી જઈશ, ન્યાય નહીં મળે. મને તો એવું જ લાગતું ગયા વર્ષે ફેબ્રુઆરીમાં જ મને સસ્પેન્ડ કરી દેશે આ લોકો, કારણ કે આ જ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને કયા નેતાના કહેવાથી વિનોદ રાવે આ કોન્ટ્રાક્ટ ગોપાલ શાહને આપ્યો, આ બધો જ તપાસ માંગી લેતો વિષય છે. કોઈને તપાસ કરવી નથી. કોના કહેવાથી શાળાનું ગ્રાઉન્ડ હજુ પણ કોર્પોરેશન કબજે નથી કરતું એ પણ બહુ મોટી તપાસનો વિષય છે. એટલે દરેક જગ્યાએ રાજકીય નેતાગીરીએ સાચું ઉપર કહેવાની જગ્યાએ મારા વિરુદ્ધમાં પ્રદેશ અધ્યક્ષને ચડામણી કરી, મારા વિરુદ્ધમાં બોલવામાં અને કહેવામાં આવ્યું કે આ આપણી પાર્ટીની વિરુદ્ધ બોલી રહ્યો છે. પણ પ્રજા જાણે છે હું પાર્ટી વિરુદ્ધ નથી બોલ્યો, હું તંત્રની સિસ્ટમને બદલવા માંગુ છું. પાર્ટીના નિયમો આજે પણ હું એમ કહેતો હોઉં કે આપણા આદરણીય વડાપ્રધાન 15 દિવસમાં બદલો લઈ લીધો, અને આપણે 16 મહિના સુધી એ જ બે માતાઓને મજબૂરીથી જ્યારે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવી પડે તો આપણે કઈ રીતે બદલો લેવા માંગીએ છીએ એ સમગ્ર જનતા જોઈ રહી છે.
પરંતુ આશિષ જોશી, જે મને એમ લાગે છે કે જે સૌથી ગંભીર જે ઘટનાક્રમ બન્યો અને એમાં જે સરલા શિંદે અને અન્ય એક મહિલાએ જે રીતે રજૂઆત કરી અને એમાં પણ ભાજપના અંતરંગ વર્તુળો દ્વારા એવું કહેવામાં આવ્યું કે એ આશિષ જોશી દ્વારા પ્રેરિત હતું, તો આપ પાર્ટીમાં ઘણા વર્ષોથી કનેક્ટેડ છો, તો આપને ખબર છે કે એ રજૂઆત યોગ્ય ફોરમ ઉપર, યોગ્ય જગ્યા ઉપર થઈ શકી હોત. આશિષ જોશી.
16 મહિનાથી એમની જોડે છું. 16 મહિનામાં કોઈ અધિકારીને નથી પગલાં લેવામાં આવ્યા, નથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. વાતે ગાતે રિટાયર્ડ કરીને 11 મહિના પછી આજ આઈએએસ અધિકારીને ભાન થાય છે કે અરે આ તો બોટકાંડમાં જવાબદાર છે, અને રિટાયર્ડ કર્યા પછી એને 5,000નો દંડ કરવામાં આવે છે પીએફમાં. આ એમના ઘા પર મીઠું ભભરાવાનું કામ કર્યું પીડિતોના. એમને દુઃખ થાય છે કે સરકાર અમારી છે, તંત્ર અમારું છે, અમે ભારતીય જનતા પાર્ટીને વોટ આપીએ છીએ. આપ જોજો, કલ્પેશ નિઝામા એવું કહે છે કે જ્યારથી મારું ચૂંટણી કાર્ડ બન્યું ત્યારથી હું ભાજપને વોટ આપું છું. જે સંધ્યા નિઝામા અંદર ગયા હતા એનો ઘરવાળો એવું જ કહે છે કે હું જ્યારથી ભાજપને મારું ચૂંટણી કાર્ડ બન્યું ત્યારથી હું આપું છું. વળતરનો હુકમ થાય છે. વળતરના હુકમમાં કોન્ટ્રાક્ટરને હાઈકોર્ટ 4 હપ્તા પણ કરી આપે છે કે 25-25 ટકાના અમે 4 હપ્તા માર્ચ, એપ્રિલ, મે અને જૂનમાં પૂર્ણ કરીશું. માર્ચ અને એપ્રિલનો હપ્તો ડ્યુ થઈ ગયા પછી 2જી મે આ બે માતાઓ પોતાની રજૂઆત કરે છે. શાળા પર કોઈ એક્શન નહીં લેવાના પ્રથમ વાર્ષિક શ્રદ્ધાંજલિના દિવસે માન્ય મ્યુનિસિપલ કમિશનર એવું કહે છે કે અમે ગ્રાઉન્ડ તરત અમારા કબજામાં લઈશું અને લાગત 40 વર્ષની વસૂલવાની 10 દિવસમાં નોટિસ આપીશું. 3 મહિના થયા ત્યાં સુધી કોઈ પ્રકારના એમના પર કોઈ પગલાં નથી લેવાતા. 1 ફેબ્રુઆરીના દિવસે રાત્રે મુખ્યમંત્રી આવે છે. એન કેમ પ્રકારે આ 14 પરિવારો રાત્રે મુખ્યમંત્રીને મળવા જાય છે સર્કિટ હાઉસ પર. છતાં પણ આજ બાહોશ વડોદરા શહેરના પોલીસ અધિકારીઓ એમને સમજાવીને પછી થોડું ધમકાવીને કાઢી મૂકે છે. 11 કે 13 એપ્રિલના દિવસે બિહાર દિવસના દિવસે ફરી મુખ્યમંત્રી વડોદરા શહેરના અકોસ્ટા સ્ટેડિયમમાં આવે છે, ત્યારે આજ પોલીસ અધિકારીઓ એમની ઘેર પહોંચીને એમને નજરકેદ કરે છે.
હવે આ માતાઓને એવું લાગે છે કે અમે કોઈ બાળકો ગુમાવીને ગુનો કર્યો હોય, અમારું કોઈ રજૂઆત ક્યાંય સાંભળતું નથી, નથી વળતર માટે રજૂઆત થતી મળતું નથી. વિનોદ રાવ પર હાઈકોર્ટ જ્યારે ઓર્ડર કરતી હોય એની જગ્યાએ સરકાર એને પ્રમોશન આપતી હોય તો તમે વિચાર કરો કે એમને કેટલું બધું દુઃખ થતું હશે. કોઈ જોયું છે ખરું? શહેરનું શીર્ષસ્થ નેતાગીરી, ધારાસભ્યો પ્રથમ હરોળમાં મુખ્યમંત્રી સાથે બેઠા હતા. માંથી જે વિધાનસભામાંથી સરલા શિંદે અને સંધ્યા નિઝામા આવે છે, તમારા મતદાતા છે, ત્યાંના ધારાસભ્ય પણ ડાયસ પર બેઠા હતા, એ પણ માતૃશક્તિ છે, છતાં પણ એ આ બે માતાઓને ઓળખી ના શક્યા. આ કેટલી મોટી એક તમે સમજો કે મારા મત વિસ્તારની બહેનો છે.
પણ આશિષ જોશી, આપને એમ લાગે છે કે જે રીતે પબ્લિક ડોમેનમાં જે રીતે હ્યુમિલેશન થયું અને એને કારણે મુખ્યમંત્રીએ પણ કહેવું પડ્યું કે કોઈક સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો, હવે આપની ઉપર ભારતીય જનતા પાર્ટીનું કોઈ હાથ નથી અને હવે એવી કોઈ જવાબદારી પણ નથી. હવે આપ મને એ કહી દો, આ બે મહિલાઓ આપના કહેવાથી ગઈ હતી ને?
16 મહિનાથી એ મને રજૂઆત કરે છે. કેટલી વાર
પણ હું સ્પેસિફિક આની વાત કરું છું, આ મુખ્યમંત્રીના કાર્યક્રમ.
આ બે બહેનો એમની નૈતિક હિંમત જૂઠાઈને ગઈ હતી. એમના દ્વારા મને પૂછવાના જરૂર આવ્યું હતું કે તમે કાલે મુખ્યમંત્રી આવશે તો મને મળાવશો? મેં એવું સ્પષ્ટ કીધું કે મારી તાકાત ફક્ત ને ફક્ત મ્યુનિસિપલ કમિશનર સુધીની છે. મુખ્યમંત્રીને મળવું હશે તો તમારે ધારાસભ્ય કે એનો અગાઉથી સમય લેવો પડશે ને ધારાસભ્ય બ્રીફ કરશે કે આ મારા વિસ્તારની બોટકાંડની પીડિત મહિલાઓ આપને 2 મિનિટ મળવા માંગે છે. ધારાસભ્ય દ્વારા આજ દિન સુધી એ બહેનોનો કોઈ સંપર્ક નથી કર્યો, એટલે એમને ખબર હતી કે અમારું સાંભળનાર કોઈ નથી. એમને જે શોર્ટ રસ્તો લાગ્યો એ એમની વિચારધારા અને બુદ્ધિથી એમણે એ રસ્તે ચાલ્યા અને એમણે રજૂઆત કરી. આપ રજૂઆતમાં જોઈ લો, ફક્ત ને ફક્ત એવું બોલે છે કે સાહેબ 1.5 વર્ષથી ચપ્પલ ઘસાઈ ગયા, ધક્કા ખાઈએ છે, અમને કોઈ આપને મળવા નથી દેતું. વિષય શું હતો એમનો? આટલો જ વિષય હતો. આજે વિધાનસભાનું 1.5 મહિનો સત્ર ચાલે છે, ફેબ્રુઆરીથી વિધાનસભાનું સત્ર ચાલે છે.
વડોદરા શહેર નહીં, ગુજરાતમાંથી ગામે ગામને વોર્ડ વાઇઝ ધારાસભ્યો પોતાના મત વિસ્તારના કાર્યકર્તાઓને, નાગરિકોને વિધાનસભા જોવા અને મુખ્યમંત્રીને મળાવવા લઈ જાય છે. આ ધારાસભ્યએ એવી પણ ચિંતા ના કરી કે મારા ત્યાંના લોકો કેટલાય સમયથી માન્ય મુખ્યમંત્રીને મળવાનો પ્રયત્ન કરે છે, તો મારી નૈતિક જવાબદારી છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે, લાવો હું એમની એક રજૂઆત હું એમને બસમાં બેસાડીને લઈ જઉં અને મુખ્યમંત્રીને સમજાવું કે સાહેબ આમનું કંઈક વિચારો. આ બિચારાને નથી ન્યાય મળતો, નથી શાળા પર પગલાં લેવાતા, નથી શાળાનું ગ્રાઉન્ડ આપણે વાપર્યું એની કોર્પોરેશન નોટિસ નથી આપતી. ફક્ત બહાનું કરવામાં આવે છે કે કેસ હાઈકોર્ટમાં છે. પણ જે એડમિનિસ્ટ્રેશન લેવલ પર જે વસ્તુ થઈ શકે છે, શાળાને નોટિસ આપવામાં કે શાળાએ ગ્રાઉન્ડ વાપર્યું છે અને શાળાનું ગ્રાઉન્ડ નથી આપણે કોર્ડન કરવામાં પણ આપણે જો હાઈકોર્ટમાં કેસ છે એવું બહાનું કરીને કોઈ પ્રકારની કાર્યવાહી ન કરીએ.
એ એગ્રી, પરંતુ આશિષ જોશી, જો છેલ્લા કેટલાક સમયથી એવું લાગી રહ્યું છે અને ખુદ ભારતીય જનતા પાર્ટીના પણ અંતરંગ વર્તુળો એવું જ કહી રહ્યા છે કે આશિષ જોશીનું જે વર્કિંગ પેટર્ન હતી એ અને કોંગ્રેસ ખભે ખભા મેળવીને મિલે સુર મેરા તુમારા ગાવામાં વ્યસ્ત હતી, એને કારણે આ ઘટના બની છે, એને કારણે સસ્પેન્શન આવ્યું છે.
ન્યાય માંગવો, મેં ફક્ત પીડિત પરિવારો માટે ન્યાય માંગ્યો. ભારત દેશના કયા સંવિધાનમાં લખ્યું છે કે તમારે રાજાને અપીલ નહીં કરવાની? પ્રજા તરીકે મારી જોડે મારા મત વિસ્તારની શાળાના બાળકો ગુજરી જાય અને એ બી તંત્રના ભ્રષ્ટાચારથી, અને અમે એવું પણ ન કહી શકીએ કે સાહેબ આને ન્યાય આપો, અને એમાં જો એમને કોંગ્રેસની વિચારધારા લાગતી હોય તો એ એમની મૂર્ખતા છે. તમે સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની દરેક જયંતિ પર ધામધૂમથી સંવિધાન યાત્રા કાઢો છો, કાયમ જ બાબા સાહેબનું નામ લઈને આપણે મત માંગવા જઈએ છે, અને એ વિચારધારા, એ સંવિધાનની આ બાળકો માટે ન્યાય માંગવો અને એ કોંગ્રેસની વિચારધારા જાડે જોડવી એ બહુ ખોટી વાત છે.
તો આશિષ જોશી, આપને એમ લાગે છે કે હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ તમને સસ્પેન્ડ કરી દીધા છે તો આ જ વર્ષના અંતે લગભગ વીએમસીની ચૂંટણી પણ આવવાની છે, હવે રાજકીય ભવિષ્ય તમારું તમે કઈ દ્રષ્ટિએ જોઈ રહ્યા છો?
આજની તારીખમાં કોઈ એવો વિચાર નથી કર્યો કે શું કરીશું, કારણ કે અગાઉની જે ટિકિટ હતી એમાં બી કોઈ લાડુ નતા ફૂટ્યા ને કોઈ લાલચ નથી ને કોઈ માંગણી કરવામાં આવી નથી કે મારે કોર્પોરેટર થવું છે સાહેબ, લો આ મારું મારો બાયોડેટા છે અને મારી કામગીરી છે કે હું બે બે ટર્મનો વોર્ડનો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું. કોઈ પણ પ્રકારની માંગણી અગાઉ પણ નથી કરી. અત્યારે પણ મનમાં એક જ વિચાર છે, કોઈ પણ રીતે આ લોકોને ન્યાય અપાઈશું. આજે નહીં ને ગમે ત્યારે 5 વર્ષે 10 વર્ષે હું જાણું છું કે જે સજ્જડ પુરાવા છે, જેણે હાઈકોર્ટે સંજ્ઞાન લીધું છે, ભલે હમણાં કોઈને સસ્પેન્ડ નહીં કરીને પ્રમોશન આપવાનું કરતા હોય, પણ ન્યાય આ દેશમાં હજુ પણ વેચાતો નથી અને એ મળશે એની લડત ચાલુ રહેશે. મારે લડવું કે નહીં લડવું એ આવનારો સમય વડોદરા શહેરની પ્રજા, મારા વોર્ડ વિસ્તારના નાગરિકો જે પ્રમાણે કહેશે એ પ્રમાણે નિર્ણય લઈશું. સમય સમયનું કામ કરશે.
તો અત્યારે જ્યારથી તમારી સાથે ભારતીય જનતા પાર્ટીનું જે આક્રમક વલણ દેખાઈ રહ્યું છે, એમાં કોંગ્રેસને તમારા માટે આકડે મત દેખાય છે, તો કોઈ પાસા બાસા નખાયા છે કોંગ્રેસ તરફથી તમારી પર?
આજ દિન સુધી બોટકાંડ પછી હોય કે ગયા ફેબ્રુઆરી મહિનામાં કોંગ્રેસની દરખાસ્ત પર મેં વોટ કર્યો, સમર્થન આપ્યું, છતાં પણ ન મેં એમનામાંથી કોઈનો સંપર્ક કર્યો છે, નથી એમને મારામાં કોઈ સંપર્ક કર્યો છે. અને હું જુઠ્ઠું નથી બોલતો, ચેક કરાવવું હોય તો આપણા વડોદરા શહેરની બહાદુર પોલીસ તરત જ સર્વેલન્સ પર ફોન નાખીને ચેક કરી લે કે કયા કોંગ્રેસના નેતા જોડે આશિષ જોશી સંપર્કમાં છે. કારણ કે એમને આ શહેરનું સૌથી મોટું હથિયાર જ પોલીસ છે. 3 કલાક પીડિત માતાઓને ગોંધી રખાય છે, પણ એ જ રાજેશ ચૌહાણને એક પણ કલાક આ બાબતે પૂછવામાં નથી આવતું કે કોના કહેવાથી આ દરખાસ્ત મંજૂર થઈ છે, કયા કમિશનરે, કયા કોન્ટ્રાક્ટરનો અને કયા રાજનેતાનો પ્રેશરથી જે તે સમયે આ કામ કર્યું છે. આ બધું જ બહાર લાવવું જરૂરી છે, નહીં તો ફરીથી કોઈક જગ્યાએ બોટ ઊંધી વળશે કાં કોઈ બ્રિજ પડશે કાં કોઈ દુર્ઘટના થશે, પછી જ આ શહેરના નાગરિકો જાગશે.
પરંતુ વડોદરા શહેર કોંગ્રેસના એક સંગઠનના એક નેતા સાથે હું રાત્રે મોડી રાત્રે આ તમારું સસ્પેન્શન આવ્યું અને હું વાત કરી રહ્યો હતો, ત્યારે એમનું પહેલી પ્રતિક્રિયા એવી હતી કે આશિષ જોશી તો હમારા હી આદમી હે.
રાજકારણમાં કોણ ક્યારે શું બોલતું હોય છે એના પર તમે વશિષ્ઠભાઈ કેટલો ભરોસો કરો છો પત્રકાર તરીકેને, હું કેટલો ભરોસો કરું છું એમાં મતભેદ હોઈ શકે, પણ અત્યારે જે હું આપને બોલી રહ્યો છું એ સ્પષ્ટ અને સાચી વાત છે કે મેં કોઈની જોડે સંપર્ક કર્યો નથી, મેં કોઈના દોરી સંચારથી પણ કામ નથી કર્યું. પહેલો અવાજ આત્માનો હતો અને એ બોલીને આ બોટકાંડમાં હું ઇન્વોલ્વ થયો હતો ગયા વર્ષે. પછી હું સભામાં પણ બોલ્યો હતો કે ભાઈ આ બોટકાંડમાં મદદ કરજો, મને પાર્ટી રિપીટ કરે કે ના કરે, પણ ધરતી પર રિપીટ થવા માટે ફરીથી જો ધરતી પર રિપીટ થવું હોય તો આપણે આમાં સાથ આપવો જોઈએ, મને પણ સહકાર આપજો. ને આપ સૌને કહું છું, તમામ કોર્પોરેટરને મેં અપીલ કરી હતી કે આ મનુષ્યનો જે ફેરો છે ને એ પાછો આપણો બાતલ ના જાય. બાકી પાર્ટી કાઢી મૂકે, રિપીટ કરે ના કરે એ આખી અલગ વસ્તુ છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે, એ અમારી પાર્ટી પણ જાણે છે.
બિલકુલ, પરંતુ આશિષ જોશી, આપ વર્ષોથી જાહેર જીવનમાં છો, તો રાજનીતિ અને તમારી જે છાપ છે એ હવે ચોલીદામનનો સંબંધ છે, એક જ સિક્કાની બે બાજુ છે. કારણ કે કોઈ તમને સામાન્ય માણસ તરીકે પીચ નથી ના કરી શકે, કારણ કે તમે નગરસેવક છો. મારે આપને એ પૂછવું છે કે આપને એવું નથી લાગતું કે રાજનીતિનો સૌથી પહેલો નિયમ એ આક્રમકતા કરતા ઠાવકાઈથી વિચારવાનો વધારે છે, જેમાં તમારે ભવિષ્યનું પણ પહેલા વિચારવાનું હોય છે?
ચોક્કસ એવું કહીશ કે જ્યારે હું જોઉં, આપને કહું વશિષ્ઠભાઈ કે કેન્સર થઈ જાય ને તો કીમોથેરાપી તાત્કાલિક આપવી પડે. આ ભ્રષ્ટાચારનું કેન્સર એટલી હદ સુધી ઘૂસેલું છે કે જો આક્રમકતા નહીં બતાવીએ ને તો તમારો અવાજ દબાઈ જ દેવામાં આવશે. એટલે એ પ્રકારના એગ્રેસિવ મોડથી જ વાત કરવી પડે. આપે એવું કીધું કે કમિશનર સાથે પણ બોલવાનું થયું. આજે હું એક વાર સાહેબ, બે વાર સાહેબ, ત્રણ વાર સાહેબ કહેતો હોઉં, પૂર આવ્યું ગયા વર્ષે, ફરીથી ના આવે એની તકેદારી માટે હું એમને રિક્વેસ્ટ કરતો હોઉં, છતાં પણ કોઈક નેતાના ઈશારે એવોઇડ કરવામાં આવે. પછી મારો સ્વભાવ જે પ્રમાણેનો છે મેં એમને બતાવ્યો અને મારે બોલવાનું થયું છે. એટલે જે પ્રમાણે તમને દેખાય છે કે તમારા શહેરના પૂર્વ વિસ્તારના નાગરિકોના ત્યાં કમરસમા પાણી 4-4 દિવસ સુધી નથી ઉતરતા, જે મુખ્ય ફોલ્ટ હું પકડીને બતાવું છું એના પર કામ કરવાની જગ્યાએ ટાળવામાં આવે, એટલા માટે મારે ગરમ થવું પડ્યું. એટલે તમે જે કહો છો કે રાજકારણમાં એગ્રેસિવતા, પણ આ તંત્રમાં જે પ્રમાણે તમે સમજો કે 2016થી આ દરખાસ્ત બની ત્યારથી તો હું સમજુ છું કે બહુ મોટો ભ્રષ્ટાચાર છે. જે કંપની એલિજિબલ જ નથી એને કઈ રીતે એલિજિબલ કરવામાં આવી, એનો ફાઇનાન્શિયલ રેકોર્ડ કઈ રીતે સુધારવામાં આવ્યો, આ તમામ વસ્તુ ભ્રષ્ટાચારનો પોકારી પોકારીને બોલે છે. એના વિરુદ્ધનું મારું આ લડાઈ હતી, જેમાં ભલે પાર્ટીએ શહીદ કર્યો હોય પણ આ શહેરની પ્રજા, આ સંસ્કારી નગરજનો બધું જ જોઈ રહ્યા છે, સમજી રહ્યા છે અને શાંતિથી શાણપણમાં જોઈને વિચારીને મને જવાબ પણ આપી રહ્યા છે.
આશિષ જોશી, તમે આ જ કાર્યક્રમમાં નેશન પ્લસના દર્શકોની સાથે વાત કરતા કીધું હતું કે આશિષ જોશીની વિચારધારા એ ભારતીય જનતા પાર્ટી માટે સમર્પિત છે. એ ગઈકાલે પણ હતી, આજે પણ છે અને આવતીકાલે પણ રહેશે. ત્યારે તમે સસ્પેન્ડ નહોતા, હવે તમે સસ્પેન્ડ છો.
આજે પણ હિન્દુ છું, હિન્દુત્વની વિચારધારાને જોડે જ લઈને ચાલું છું. શ્યામા પ્રસાદ મુખર્જીને પંડિત દીનદયાળના પંચનિષ્ઠાના દરેક પ્રજાના સુખાકારીના દરેક કામો માટે હું વરેલો છું, રહીશ. કદાચ મારી પાર્ટીને મારી કામ કરવાની પદ્ધતિ નહીં ગમી હોય તો કશો વાંધો નહીં, મારી આ પદ્ધતિ છે, રજૂઆત કરું છું. આ બધું જ ખાલી ને ખાલી એકવાર આપ વડાપ્રધાનશ્રીને બ્રીફ કરી જો, જેનામાં પણ તાકાત હોય કે કહી આવે કે અમે તો બધું જ વડાપ્રધાનની સામે ઈમાનદારીથી પ્રેઝન્ટ કરી દીધું કે ક્યારે સાહેબ આ દરખાસ્ત બની હતી, કોનો કોનો શું રોલ હતો, હાઈકોર્ટે વિનોદ રાવ માટે શું ઓર્ડર કર્યો અને એના વિરુદ્ધમાં અમે કશું જ પગલાં નથી લીધા, બોટકાંડ પીડિતોને અમે કઈ રીતે ન્યાય અપાવો એના માટે પણ નથી લીધા. આ બધું જ તમારામાં જો તાકાત હોય, આ શહેરના જે લોકો અત્યારે અધિકારીઓને છાવરે છે, સ્કૂલને છાવરે છે, એ બધા જ સાચું બોલવાની તાકાત ધરાવે. એક દિવસ એવો આવશે જ્યારે સાહેબને પણ આખી ઘટનાક્રમનો માહિતી મળશે બી ખરો.
ઓકે, આશિષ જોશી, સસ્પેન્શન પછી આ પહેલી સવાર છે તમારી, બરાબર? આ રાજનીતિનો, તમારી રાજનીતિનો અકાળે અંત છે કે નવી રાજનીતિની શરૂઆત છે?
એ પહેલી સવાર આપના ધ્યાનમાં કદાચ આવી જશે કે સત્યનભાઈ ઘરે આવ્યા ત્યારે હું ક્યાં હતો અને મહાદેવના મંદિરમાં ભગવાનનો આશીર્વાદ લઈને એમની જે પણ કંઈ ઈચ્છા હશે એ આવનારા દિવસમાં નગરજનોને જોવા મળશે. અત્યારે હું એવું કંઈ જ નહીં કહું કે મેં કોઈ આ લાલચથી કે રાજકીય મારો કદ વધારવા માટે આ કાર્યક્રમ કર્યો છે. ફક્ત ને ફક્ત ઈમાનદારીથી ન્યાય માટે લડ્યો છું. હું પણ જાણતો હતો કે હું કઈ દિશામાં જઈ રહ્યો, પણ મને 100% એવું ખબર હતી કે આ 12 બાળકોની આત્મા ને 2 શિક્ષિકાઓની આત્મા મને ક્યાંક ને ક્યાંક મદદ તો કરશે જ. હું ઈમાનદારીથી લડી રહ્યો છું, કોઈ એજન્ડા સાથે નથી લડતો.
તો દર્શક મિત્રો, આ હતા વોર્ડ નંબર 15ના ભારતીય જનતા પાર્ટીના સસ્પેન્ડેડ કાર્યકર એવા આશિષ જોશી. સૌથી મહત્વની વાત એ છે કે સમગ્ર વાતચીત દરમિયાન આજે પણ આશિષ જોશી એ વાત ઉપર કન્ફર્મ છે કે જે રીતે 14 જે મૃતાત્માઓ છે એના આત્માને તો જવાબ આપવો જ પડશે, એના માટે આ જે લડાઈ છે એ લઈને તેઓ આગળ વધી રહ્યા છે. પરંતુ રાજનીતિનો આ સૌથી પહેલો નિયમ છે કે જે રીતે આક્રમકતાથી આશિષ જોશીની રજૂઆતને પાર્ટીએ કઈ રીતે જોઈ છે અને એને કારણે એમને સસ્પેન્ડ કરી દીધા છે. પરંતુ સૌથી મહત્વની વાત એ હશે કે જ્યારે આ વર્ષના અંતે વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીઓ યોજાશે ત્યારે વોર્ડ નંબર 15ના જે મતદારો છે એ જ નક્કી કરશે કે આ આશિષ જોશીની રાજકીય કારકિર્દીનો અકાળે અંત છે કે નવી રાજનીતિની શરૂઆત છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ પશ્ચિમમાં એક નેતાને 100% કદ્દાવર બનાવ્યા છે, એવી જ દિશામાં કદાચ ભારતીય જનતા પાર્ટી પૂર્વમાં પણ આશિષ જોશીનું કદ વધારી રહ્યું હોય અત્યારે એવી સ્થિતિ દેખાઈ રહી છે. પોડકાસ્ટ વિથ વશિષ્ઠમાં આવવા બદલ આશિષ જોશી આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, અમારા સમાચારો અને સોના અપડેટ્સ માટે આપ અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ, ફેસબુક અને તમામ સોશિયલ મીડિયા ઉપર અમને ફોલો અને સબસ્ક્રાઇબ કરી શકો છો. નવા સમાચારો સાથે પણ ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.